બધાને નમસ્કાર. આપણે હાર્ટફુલનેસ એપ અને તેની સુવિધાઓ કેવી રીતે ઇન્સ્ટોલ કરવી અને તેનો કેવી રીતે ઉપયોગ કરવો તે શીખવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈને હાર્ટફુલનેસ મેડિટેશન એપ સર્ચ કરો અને પછી એપ ઇન્સ્ટોલ કરો. એકવાર તે ઇન્સ્ટોલ થઈ જાય પછી તેને ખોલો. ભાષાના વિકલ્પ પર જઈને તમે તમારી અનુકૂળ ભાષા પસંદ કરી શકો છો. ત્યારબાદ તમે બે વિકલ્પો જોઈ શકો છો. એક, ગૂગલ એકાઉન્ટ સાથે ચાલુ રાખવું અને બીજું, તમારા ફોન નંબર અથવા ઈમેલ આઈડીનો ઉપયોગ કરવો. હવે મેં સંદર્ભ માટે ગૂગલ એકાઉન્ટ પસંદ કર્યું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે હાર્ટફુલનેસ એપ્લિકેશનના હોમ પેજ પર છીએ. હવે આપણે એક પછી એક બધા વિકલ્પોની ઉપયોગિતા સમજશું. સ્ક્રીનની ઉપરની જમણી બાજુ તરફ ભાષાની પસંદગી છે, રિમાઇન્ડર છે અને મૂડ મીટર છે. મૂડ મીટર ઉપર ક્લિક કરતા હાલમાં તમે કેવી લાગણી અનુભવો છો તેના અલગ અલગ વિકલ્પો આપવામાં આવ્યા છે, જેમાંથી આપણે આપણો મૂડ અત્યારે કેવો છે અને તેનું કારણ તે બંને નોંધી શકીએ છીએ. હવે ત્યાંથી પરત મૂળ સ્ક્રીન પર આવતા સ્ક્રીનની બરોબર ઉપર હવે ધ્યાન કરો એવું ઓપ્શન છે. તેની પસંદગી કરવાથી ધ્યાન કરવા માટેના વિવિધ વિકલ્પો આપણને જોવા મળે છે. એમાં પંદર મિનિટ, ત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ કે અન્ય તમે પસંદ કરી શકો છો. તેની નીચે ટ્રેનર સાથે ધ્યાન કરો પર ક્લિક કરતા આપણે ટ્રેનર સાથે જોડાવાનું પ્રથમ સ્ટેપ મળશે, જેની અંદર જતાં તમારી સાથે કેટલા વ્યક્તિ ધ્યાનમાં જોડાવાના છે તેની વિગત ભર્યા બાદ તેની નીચે આવેલ કનેક્ટ વિથ the trainer પર ક્લિક કરતા થોડી મિનિટોમાં આપને ટ્રેનર ફાળવવામાં આવશે અને ધ્યાન શરૂ કરો એવો સંદેશ આવશે. ધ્યાનની બેઠક સમાપ્ત થયા બાદ ધ્યાન પૂર્ણ કરો અથવા that's all એવો મેસેજ આવશે. હવે પછીના સ્ટેપમાં કેલેન્ડર છે. કેલેન્ડરની અંદર આપણી સાધનાના પાસાને નિયમિત કરવા માટે રિમાઇન્ડર આપણે સેટ કરી શકીએ છીએ. તદુપરાંત આપણું ધ્યેય પણ આપણે પસંદ કરી શકીએ છીએ. હજુ નીચે આવતા ધ્યેય પસંદગીનો અલગ ઓપ્શન આપણને જોવા મળે છે, જેમાં અલગ અલગ ધ્યેય આપવામાં આવ્યા છે. તેની બાજુમાં બધું જ જુઓ બટન પર ક્લિક કરતા અલગ અલગ ધ્યેય જોવા મળે છે અને આપણે આ કેટલી મિનિટો અને કેટલા દિવસો માટે કરવા માગીએ છીએ તે આપણે પસંદ કરી શકીએ છીએ. તેનાથી નીચે આવતા અલગ અલગ પ્રકારના ધ્યાનના માર્ગદર્શિત સત્રો છે, જેની અંદર ત્રણ દિવસનો માસ્ટર ક્લાસ, સ્થિરતા મેળવો, ઈચ્છાઓનું સંચાલન કરો, સહજતા અને વિશ્રામની અનુભૂતિ, સાહસ દ્રઢ કરો, કોર પ્રેક્ટિસ, સારી ઊંઘ મેળવો, ચેતનાનો વિસ્તાર કરો, વિશ્વ શાંતિ માટે ધ્યાન, ક્રોધને દૂર કરો, એકાગ્રતા કેળવો, આંતરિક શાંતિનો અનુભવ કરો, ભાવનાત્મક સંતુલન મેળવો અને પુનઃશક્તિ સંચાર કરવા માટેના અલગ અલગ પ્રકારના માર્ગદર્શિત ધ્યાનની પસંદગી આપવામાં આવી છે. આમાં ખાસ કરીને કોર પ્રેક્ટિસને પસંદ કરતા ત્યાં રિલેક્સેશન, ધ્યાન, સફાઈ અને આંતરિક જોડાણ પ્રક્રિયાના માર્ગદર્શિત વીડિયો રહેલા છે. આ વિકલ્પોમાંથી મૂળ સ્ક્રીન પર પરત આવતા તેની નીચે ટ્રેનર સાથે ધ્યાન કરવા માટે પસંદગી આપવામાં આવી છે, જેમાં જોડાવ બટન પર ક્લિક કરતાં આપણે ટ્રેનર સાથે જોડાઈ શકીશું, જે આપણે અગાઉ પણ જણાવ્યું છે. હવે નીચે તરફ આગળ વધતા આત્મવિકાસ માટે મન, શરીર અને આત્મા એ વિષય ઉપર પૂજ્ય દાદાજીના વીડિયો અને લેખો રહેલા છે. આ વિકલ્પોની નીચે દાન માટેનું બટન છે, જેમાં આપને અનુકૂળ અને આપની ઈચ્છા મુજબ દાન તમે આ સંસ્થાને આપી શકો છો. હજુ પણ નીચે આવતા હાર્ટફુલનેસ વિશેનું બટન છે, જેના ઉપર ક્લિક કરવાથી હાર્ટફુલનેસ ધ્યાનનો હેતુ, તેની આપણી ઉપર થતી અસરો અને આપણે તેની સાથે કેવી રીતે જોડાઈ શકીએ છીએ તેવા વિકલ્પો છે. હવે મુખ્ય સ્ક્રીનના સૌથી નીચેના ભાગમાં ઘર, ધ્યેય, જોડાવ અને શોધો એમ અલગ અલગ પસંદગી આપી છે, જેમાં જોડાવના બટન પર ક્લિક કરતા અલગ અલગ જૂથો છે જેની સાથે આપ નિયમિત રીતે જોડાઈ શકો છો. તદુપરાંત તમારા નજીકનું હોટસ્પોટ શોધો, તેના દ્વારા ધ્યાન કેન્દ્ર શોધવા માટેની પસંદગી મળે છે. તેમાંથી નીચે આપની નજીક રહેલા ટ્રેનરને આપ ટ્રેનર સાથે ધ્યાન કરો વિકલ્પ દ્વારા શોધી શકો છો. આપનું સ્થળ અને ડિસ્ટન્સ પસંદ કરવાથી અલગ અલગ વિકલ્પો આપવામાં આવશે. તેમાંથી કોઈ પણ વિકલ્પ પસંદ કરી આપની માહિતી ભરતા ટ્રેનર સામેથી આપનો સંપર્ક કરશે. નીચેની બાજુ વચ્ચેના ભાગમાં જ્યાં લર્ન ટુ મેડિટેટનો સિમ્બોલ છે તેના પર ક્લિક કરતા ધ્યાનના અલગ અલગ સત્રો છે. તદુપરાંત ધ્યાન, માસ્ટર ક્લાસ અને ટ્રેનર સાથે જોડાવાની સુવિધા પણ છે. શોધો નામના બટન પર ક્લિક કરવાથી ધ્યાન જર્નલ, જેમાં આપના ધ્યાનના અનુભવ વિશેની નોંધ કરી શકો છો. આ ઉપરાંત મૂડ મીટર, દાન, સિદ્ધિઓ, જેમાં તમે લક્ષ્ય નક્કી કર્યું છે તેમાં કેટલી સિદ્ધિ મેળવી છે તે વિશેની માહિતી જોઈ શકો છો. સંશોધનો, આત્મવિકાસ અને કાન્હા ગાઈડ એટલે કે હૈદરાબાદની માર્ગદર્શિકા તેમજ બીઇંગ હાર્ટફુલ એવરીડે દ્વારા દૈનિક ધ્યાનની અને જીવનના બહુમૂલ્ય ગુણો વિકસાવવાની સુવિધા રહેલી છે. અમે આશા રાખીએ છીએ કે આ હાર્ટફુલનેસ એપ જીવનના ભૌતિક અને આધ્યાત્મિક શિખરો સર કરવામાં આપને સહાયક રહેશે.